Shankar Chaudhry આ નામ સંભળાય એટલે બનાસકાંઠાનું રાજકારણ સીધું જ માનસપટ પર છવાઈ જાય છે, કારણ કે ન તો ભાજપ કે ન તો કોંગ્રેસ ક્યારેય બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ભૂલવા માંગશે તો પણ નહીં ભૂલી શકે, કારણ કે બેઠકને જીતવા માટે કોંગ્રેસ અને ભાજપ બંને ખૂબ જ મહેનત કરી હતી. પરંતુ ભાજપના બનાસકાંઠાના દિગ્ગજ નેતા શંકર ચૌધરીની મહેનત ઉપર તો જાણે જબરજસ્ત પાણી ફરી વળ્યું છે. જી હા મિત્રો, બનાસની સિંહણે બાજી મારી લીધી, પણ ચૂંટણીમાં હાર થયા પછી Shankar Chaudhry એકદમ સુનમુન થઈ ગયા. પણ કહેવાય છે કે સ્પ્રિંગ જેટલી દબાય તેટલી વધારે ઉછળે છે. Shankar Chaudhry પોતાના અસલી રંગમાં હવે દેખાઈ રહ્યા છે. નમસ્કાર મિત્રો, બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સર્વે મિત્રોનું સ્વાગત છે. વિધાનસભાના અધ્યક્ષ અને તેના નેતા Shankar Chaudhry ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા છે. થરાદ ખાતે વિકાસના લોકાર્પણના કાર્યક્રમમાં Shankar Chaudhry હાજર રહ્યા હતા અને તે કાર્યક્રમમાં તેમણે જાહેર મંચ ઉપરથી જે કોન્ટ્રાક્ટરો છે તે કોન્ટ્રાક્ટરોને ચેતવણી રૂપ ટકોર કરી હતી. જેમણે તેમને કહ્યું હતું કે જો તમારી પાસે કોઈ ટકાવારી માગે તો મને કહેજો, પણ જો કોઈ કામમાં કચાશ રાખશો તો તમને સીધા જ બ્લેક લિસ્ટમાં મૂકી દેવામાં આવશે અને ઘર ભેગા કરી દેવામાં આવશે. ત્યારે Shankar Chaudhry ટકોર કરતા વધુમાં કોન્ટ્રાક્ટરોને શું કહી રહ્યા છે તે પહેલા મિત્રો શંકર ચૌધરીના વિડીયોને જોઈ લો.
પાસે એક પણ રૂપિયો માગે એ મારા પાસે સીધો મારો પડતો. આમાં જો કોઈ સેલ્યુટ તો બ્લેક લિસ્ટમાં હશે. નથી માગતો. કામ એટલે ગુણવત્તા વાળું એટલે શું? જાહેરમાં જાઓ, કોઈ મુશ્કેલી પડે તો કોઈ નહીં માગે. મને મારી ટીમ ઉપર ભરોસો છે, કોઈ કઈ નહીં. અને એક પણ રૂપિયો તમારી પાસે કોઈ માગશે નહીં. પણ તમે જો કામ ના કરો એ એ નહીં કરી તો એ કામની આ ક્વોલિટી ના થાય અને લાંબા સમય સુધી આ કામને આપણે આગળ વધારીએ. આ કામ આટલેથી નથી અટકતું, હજુ પણ ઘણા કામ આપણે કરવાના છે. એક પાણી પુરવઠા માટે વીસ કરોડ રૂપિયા મંજૂર કરાયા, વીસ કરોડ પાણી પુરવઠા માટે, અને લગભગ બાવીસ કરોડ કરતા વધારે ગટર માટે રાજ્ય સરકારમાંથી મંજૂર કરાયા, એટલે લગભગ પચાસ કરોડની આજુબાજુ આ બચી જશે. હજુ પણ બગીચા માટેની વાત હોય, ટાઉન હોલ પણ તાત્કાલિક એની જમીનનું ચાલી રહ્યું છે, એ પણ નાણાં મંજૂર થઈ ગયા છે. તો કરોડો રૂપિયા લઈને અહીંયા બધાને પ્રસંગ કઈ હોય તો પ્રસંગ ક્યાં કરો? તો ટાઉન હોલ કે આવી કોઈ વ્યવસ્થા આપણે ત્યાં નથી.
વર્ષ બે હજાર બાવીસની ચૂંટણી વખતે પણ Shankar Chaudhry આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. એ સમયે એમણે એવું કહ્યું કે જો કોઈ મારા કાર્યકર્તાઓને કોઈ પણ રંજાડશે તો મારી સાથેની દુશ્મનાવટ કરશે એવું માની લેજો. અને આ ઉપરાંત એમણે એવું પણ કહ્યું હતું કે ક્યારે તમારી ગાડી ક્યાંય કોઈ રોકે તો તેમને ખાલી એટલું જ કહેજો કે થરાદથી આવું છું, શંકરભાઈના ત્યાંથી આવું છું. એટલે તો પહેલાં તો એ સેલ્યુટ મારશે ને પછી કહેશે જવા દો, ખાલી મારા ફોટો જોઈ તમારા સ્ટેટસમાં હશે તો તમને કોઈ પોલીસવાળો રોકશે નહીં, તમને પકડશે પણ નહીં. ત્યારે આ બાદ હજી પણ Shankar Chaudhry ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ત્યારે ચારેક મહિના પહેલા જ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર એક સભામાં બનાસ ડેરીને લઈને નામ લીધા વગર Shankar Chaudhry ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જી હા મિત્રો, ત્યારે વાવના વિયોગ કામે જે ભાજપની જે સભા યોજાઈ હતી તે સભામાં પણ Shankar Chaudhry કોંગ્રેસ પાર્ટીને ગેનીબેનનું નામ લીધા વગર તેમની ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી બાદ જ બનાસકાંઠા બેઠક પર હરહંમેશ ચર્ચાનો વિષય રહેલા છે અને ગેનીબેન ઠાકોર અને Shankar Chaudhry અવારનવાર લાઇમલાઇટમાં જોવા મળતા હોય છે, જેને કારણે આ બનાસકાંઠા બેઠક હંમેશા ચર્ચામાં રહે છે. ત્યારે આ વખતે ફરી એકવાર Shankar Chaudhry જે ચર્ચામાં આવ્યા છે અને ત્યાં જે સરકારી કામ કરતા કોન્ટ્રાક્ટરો છે તે લોકોને પણ ચેતવણી રૂપ ટકોર કરી છે. Shankar Chaudhry આ નામ સંભળાય એટલે બનાસકાંઠાનું રાજકારણ સીધું જ માનસપટ પર છવાઈ જાય છે, કારણ કે ન તો ભાજપ કે ન તો કોંગ્રેસ ક્યારેય બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ભૂલવા માંગશે તો પણ નહીં ભૂલી શકે, કારણ કે બેઠકને જીતવા માટે કોંગ્રેસ અને ભાજપ બંને ખૂબ જ મહેનત કરી હતી. પરંતુ ભાજપના બનાસકાંઠાના દિગ્ગજ નેતા Shankar Chaudhryની મહેનત ઉપર તો જાણે જબરજસ્ત પાણી ફરી વળ્યું છે. જી હા મિત્રો, બનાસની સિંહણે બાજી મારી લીધી, પણ ચૂંટણીમાં હાર થયા પછી Shankar Chaudhry એકદમ સુનમુન થઈ ગયા. પણ કહેવાય છે કે સ્પ્રિંગ જેટલી દબાય તેટલી વધારે ઉછળે છે. Shankar Chaudhry પોતાના અસલી રંગમાં હવે દેખાઈ રહ્યા છે. નમસ્કાર મિત્રો, બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સર્વે મિત્રોનું સ્વાગત છે. વિધાનસભાના અધ્યક્ષ અને તેના નેતા Shankar Chaudhry ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા છે. થરાદ ખાતે વિકાસના લોકાર્પણના કાર્યક્રમમાં Shankar Chaudhry હાજર રહ્યા હતા અને તે કાર્યક્રમમાં તેમણે જાહેર મંચ ઉપરથી જે કોન્ટ્રાક્ટરો છે તે કોન્ટ્રાક્ટરોને ચેતવણી રૂપ ટકોર કરી હતી. જેમણે તેમને કહ્યું હતું કે જો તમારી પાસે કોઈ ટકાવારી માગે તો મને કહેજો, પણ જો કોઈ કામમાં કચાશ રાખશો તો તમને સીધા જ બ્લેક લિસ્ટમાં મૂકી દેવામાં આવશે અને ઘર ભેગા કરી દેવામાં આવશે. ત્યારે Shankar Chaudhry ટકોર કરતા વધુમાં કોન્ટ્રાક્ટરોને શું કહી રહ્યા છે તે પહેલા મિત્રો Shankar Chaudhryના વિડીયોને જોઈ લો.
પાસે એક પણ રૂપિયો માગે મારા પાસે તો મારો આમાં જો કોઈ પેલું બ્લેક લિસ્ટમાં હશે. કામ એટલે ગુણવત્તાવાળું એટલે શું? જાહેરમાં જ આવે, કોઈ મુશ્કેલી પડે તો કોઈ નહીં માગે. મને મારી ટીમ ઉપર ભરોસો છે, કોઈ કઈ નહીં. અને એક પણ રૂપિયો તમારી પાસે કોઈ માગશે નહીં. પણ તમે જો કામ ના કરો તો એ કામની આ ક્વોલિટી થાય અને લાંબા સમય સુધી આ કામને આપણે આગળ વધારીએ. આ કામ આટલેથી નથી અટકતું, હજુ પણ ઘણા કામ આપણે કરવાના છે. એક પાણી પુરવઠા માટે વીસ કરોડ રૂપિયા મંજૂર કરાયા, વીસ કરોડ પાણી પુરવઠા માટે, અને લગભગ બાવીસ કરોડ કરતા વધારે ગટર માટે રાજ્ય સરકારમાંથી મંજૂર કરાયા. એટલે લગભગ પચાસ કરોડની આજુબાજુ આ બચી જશે. હજુ પણ બગીચા માટેની વાત હોય, ટાઉન હોલ પણ તાત્કાલિક એની જમીનનું ચાલી રહ્યું છે, એ પણ નાણાં મંજૂર થઈ ગયા છે. તો કરોડો રૂપિયા લઈને અહીંયા બધાને પ્રસંગ હોય તો પ્રસંગ ક્યાં કરો? ટાઉન હોલ કે આવી કોઈ વ્યવસ્થા આપણે ત્યાં નથી.
વર્ષ બે હજાર બાવીસની ચૂંટણી વખતે પણ Shankar Chaudhry આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. એ સમયે એમણે એવું કહ્યું કે જો કોઈ મારા કાર્યકર્તાઓને કોઈ પણ રંજાડશે તો મારી સાથેની દુશ્મનાવટ કરશે એવું માની લેજો. અને આ ઉપરાંત એમણે એવું પણ કહ્યું હતું કે ક્યારે તમારી ગાડી ક્યાંય કોઈ રોકે તો તેમને ખાલી એટલું જ કહેજો કે થરાદથી આવું છું, શંકરભાઈના ત્યાંથી આવું છું. એટલે તો પહેલાં તો એ સેલ્યુટ મારશે ને પછી કહેશે જવા દો, ખાલી મારા ફોટો જોઈ તમારા સ્ટેટસમાં હશે તો તમને કોઈ પોલીસવાળો રોકશે નહીં, તમને પકડશે પણ નહીં. ત્યારે આ બાદ હજી પણ Shankar Chaudhry ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ત્યારે ચારેક મહિના પહેલા જ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર એક સભામાં બનાસ ડેરીને લઈને નામ લીધા વગર Shankar Chaudhry ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જી હા મિત્રો, ત્યારે વાવના વિયોગ કામે જે ભાજપની જે સભા યોજાઈ હતી તે સભામાં પણ Shankar Chaudhry Congress પાર્ટીને ગેનીબેનનું નામ લીધા વગર તેમની ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી બાદ જ બનાસકાંઠા બેઠક પર હરહંમેશ ચર્ચાનો વિષય રહેલા છે અને ગેનીબેન ઠાકોર અને Shankar Chaudhry અવારનવાર લાઇમલાઇટમાં જોવા મળતા હોય છે, જેને કારણે આ બનાસકાંઠા બેઠક હંમેશા ચર્ચામાં રહે છે. ત્યારે આ વખતે ફરી એકવાર Shankar Chaudhry જે ચર્ચામાં આવ્યા છે અને ત્યાં જે સરકારી કામ કરતા કોન્ટ્રાક્ટરો છે તે લોકોને પણ ચેતવણીરૂપ ટકોર કરી છે. જી હા મિત્રો, શંકર ચૌધરીના નિવેદનને લઈ આપ શું કહેશો તે કોમેન્ટ્સ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.